વડોદરાના ચાપડ વિસ્તારમાં આવેલી વીએસબીસીએ સંસ્થા દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી પ્રાણીઓ માટે અલગ સારી સુંદર કામગીરી કરાઈ રહી છે, જેના અનુસંધાનમાં આજરોજ શહેરના અલગ અલગ વિસ્તારમાં રસ્તા પર જીવતા કૂતરાઓને વેક્સિન લગાવવાનું કાર્ય શરૂ કર્યું. તો જેમાં વારસિયા વિસ્તારના કેટલાક જગ્યા પર કૂતરાઓને વેક્સિન લગાવી હતી, જેમાં ડોક્ટર પ્રણાલી તેમજ તેમની ટીમના અન્ય ડોક્ટરો, અન્ય કર્મચારીઓ ભેગા મળીને આ કામગીરીને ખૂબ જ સારી રીતના કરી હતી. જેમાં ભૂલથી પણ આ કૂતરાઓ કોઈને અગર કરડી લે તો સામેવાળાને કોઈપણ પ્રકારનું નુકસાન ના થાય. આ વેક્સિનથી કૂતરાઓને પણ અનેક બીમારીથી રક્ષણ મળે છે. જ્યારે ડોક્ટર દ્વારા અનેક જાણકારી આપતા માહિતી આપી હતી.
હેલો, મારું નામ પ્રણાલી છે અને વીએસપીસીએ દર મહિને વેક્સિનેશન ડ્રાઈવ ચાલુ કરી છે અને અઠ્યાવીસ સપ્ટેમ્બર વર્લ્ડ રેબીઝ ડે છે. એમાં આજે અમે લોકોએ સો ડોગને વેક્સિનેટ કરવાનું અ, નિયમ લીધું છે. અમે લોકોએ બહુ બધા હરણી, અકોટા, વારસિયા, વાઘોડિયા, મકરપુરા જેવા વિસ્તારોમાં વેક્સિનેશન ડ્રાઈવ કરી છે. હજી બહુ જ ડોગ્સ છે જેને એન્ટી રેબીઝ વેક્સિનેશન કરવાની જરૂર છે. આ બધા અ, લોકોની સેફટી માટે છે. કમ્યુનિટી એનિમલ્સ અને હ્યુમન્સ સાથેની જે કોન્ફ્લિક્ટ છે એને દૂર કરવા માટે છે. સો એવરીવન, બધા જ સેફટી.